તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજનો બ્લોગ નંબર આપણો 2 છે. તો આપણે ડે ટુ ડે બ્લોગ મૂકવાનો ચેનલ લીધો છે અને આજે મિત્રો સાંજે 6:45 વાગે, 5:45 વાગે આપણે વિડીયો બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે આપણે ચાલીને જઈએ છીએ રામાપીરના દર્શન કરવા માટે ગામ ડાભી. આજે આસો સુદ બીજ છે અને બીજું નોરતું છે તે હું છું અને મારી સાથે 2-3 મિત્રો છે. તો એક મિત્ર પણ અંગાત આવ્યા છે. બોલો તમારે શું કહેવું છે? ચાલતા
જય માતાજી મિત્રો, અમે રામાપીરની બીજ ભરવા માટે અમારા બાજુના ગામમાં જઈએ છીએ ચાલતા. તો તમે અમને સપોર્ટ કરજો અને આ બ્લોગ વિડીયો જોજો. આગળ તમને અમે મંદિરે જઈશું એ રામાપીરના દર્શન પણ કરાવીશું. જય માતાજી, જય શ્રી રામ, જય રામાપીર.
તમે કેટલા માણસો છો અત્યારે અંગાત?
અમે હાલ ત્રણ જણા છીએ, બાકી હજુ 2 જણા પાછળ આવે છે, એટલે અમે ટોટલ 5 જણા જઈએ છીએ ચાલતા.
5 ને 1 6 જણા.
હજી હા, 6 જણા જઈએ ચાલતા.
જયસંગ આવે ને? જયસંગ આવે. તો મિત્રો અમે અહીંથી ડાભી ગામ જઈશું. અહીંથી અમારા 2.5 કિલોમીટર જેવું થતું છે ને, આપણે અહીંથી 2-2.5 કિલોમીટર ગામ દૂર છે. તો અમે દર્શન કરવા જઈએ છીએ રામાપીરના. તો મિત્રો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો અને તમને રામાપીરના દર્શન કરાવશું. તે મહાઆરતીનું આયોજન હોય છે, દર બીજના દિવસે મહાઆરતીનું આયોજન હોય છે. તો બહુ પબ્લિક ભેડી થાય છે તો રામાપીરના દર્શન કરવા માટે. તો તમને પણ દર્શન કરાવશું મિત્રો. અને મિત્રો હા, આપણે એક ચેલેન્જ લીધો છે day to day vlog video upload કરવાનો, કારણ કે પહેલાં વિડીયો અપલોડ કરતા પણ ટાઈમસર કોઈ રેગ્યુલર ટાઈમ નહોતો, કોઈ પેલું નહોતું કમ્પોઝિશન કે જ્યાં મન ફાવે વિડીયો અપલોડ કરતા અને મન ફાવે તેમ બનાવતા. પણ આપણે પહેલાં નવરાત્રિથી કાલ આજે બીજું નવરાત્ર છે, કાલે પહેલી નવરાત્રિથી આપણે ચેલેન્જ લીધો કે ડે ટુ ડે વ્લોગ મૂકવાના, દરરોજ એક વ્લોગ અપલોડ કરવાનો. કોઈ પણ સંજોગ હોય, કોઈ પણ અર્જન્ટ કોમ હોય તો પણ એકાદો વ્લોગ બનાવીને અપલોડ કરવાનો, મિનિમમ 10 મિનિટ ઉપરનો. તો મિત્રો અમે ચાલતા જઈએ છીએ રામાપીરના દર્શન કરવા માટે. તો હાલ અમે અહીંયા બેઠા છીએ. પેલા ભાઈ તો બે જાય, હું તો વિડીયો નતો આગળ રેડી આવ્યો. તો મિત્રો સાંજનો મોસમ છે એટલે કંઈક રિઝલ્ટમાં ડિફરન્ટ પડશે, કારણ કે આગળ જાઉં તો. તમે વ્લોગ પૂરેપૂરો જોજો મિત્રો. તો જય રામાપીર લખવાનું કોમેન્ટ ભૂલતા નહીં. અને નવરાત્રિ ચાલે છે તો જય મા દુર્ગા, જય મા અંબે. ચલો મિત્રો મળીએ તમને, પેલા મિત્રો આવે એટલે તમને મુલાકાત કરાવું. જય માતાજી. તો મિત્રો અમે ચાલતા થયા છીએ હવે ડાભી ગામ જવા માટે. તમારી સાથે એક મિત્ર જોડાના છે. બોલો વિપુલભાઈ, તમારું શું કહેવું?
કશું નહીં કહેવું, આપણે બાબાજી દર્શન કરવા જવાનું, દર્શન કરશું. બીજું તું એ મેળો બેળો હતો ને કે આપણે ફરાય એવું હતું ને.
આરતી હોય ને, મહાઆરતી અત્યારે.
હા, સાચું હોય.
અને એક મિત્ર આવવાના હતા પણ ઈવન રોજ નાટક જ હોય, પહેલાં આવો કરીને પછી છેલ્લે બિલાડું કાઢી રે કોથળામાં. જયશંક.
તો મિત્રો ડાભીના રામાપીરનું હાથ એટલું બધું હોય, મારું બે કામ થઈ જાય એટલે હું હેડીને જાઉં, મારે બાર બીજો ભરવાનું.
રામાપીરની.
તો મિત્રો, આપણે 12 બીજો કરવાનો ચેલેન્જ લીધો હતો, પણ આજે 10મી બીજ ભાઈજી હે.
આપણે ઉપવાસનું એ કીધું, મેં ઉપવાસનું એ કીધું, પણ દર્શન કરવાનું ખાલી.
હા, આપણે ઉપવાસ કર એટલે આપણે કોઈ એમને જ 12 બીજો કરતા હતા, કોઈ મોનતા મોનતા હતી નહીં. પણ શરૂઆતમાં એક બીજ મોની હતી ખાલી પહેલી કે આપણો વિડીયો એડ છે તો બીજ ભરશી, તો ભરી પછી ચાલો બીજને બીજ ચાલુ રાખીએ, ચાલુ રાખીએ. પણ આ 10મી બીજ ભરી જઈએ, પણ એના માટે આપણે દંડ માટે એક અગિયારસ ને એક પેલી બીજ કઈ આવે, બારસ નહીં લે, બીજા એટલે કે બારસ વધમાં બીજા બે કરવાના છે એના માટે દંડની અંદર, તો એ પણ કરીશું ને આપણે ફરી દર્શન કરવા જવું.
બારસ.
અને આપણો બાર બીજો
આ ભાઈને ગઈ સાલ દિવાળી ઉપર એને બીજ ચાલુ કરી હતી ભરવાની, તો આજે છેલ્લી બીજ છે અમાવાસ્યાની.
છેલ્લી બીચ
હા, અમાવાસ્યા જો આહો મહિનાની. ચાલો જયસિંહ હતા, જયસિંહને ફોન કરો. તો ચાલો મિત્રો, ફોન કરીને તમને મુલાકાત કરીએ. તો ફાઇનલ મિત્રો, આપણે ડાભી પહોંચવા થયા છીએ.
એટલે
તો ડાભી પેપરલામાં આવી જાય છીએ. અને ભાઈ અમારે ને છે રોજ છે એટલે તારનો વાત વળજો ફોનમાં નોમ જ લેતો નહીં, એવું કરવા બ્લોગ ચાલુ કરો પણ ચાલુ જ ના કરી જાય, એવું ચાલુ કર્યો.
હા, મારે
અને આ ભાઈ બીજો આપણે કરી ને ખંગા તમને કે ભાઈ આવ્યો છે જયશંક.
મોટા બચ્ચા આવ્યું મસ્ત દહન
બધા આજ તો ફોન હાથમાં આવી ગયો, પણ મેં તો કર્યો નતો.
છેલ્લે પહોંચ્યા ભાઈ તમે?
હું ખોટું, હું તો ના થાય ના થાય ને એટલું સારું.
છેલ્લે પહોંચ્યા? છેલ્લે પહોંચ્યા?
ડાભી પહોંચી ગયા રામાપીર.
ગોઈન ટુ ડાભી.
તો મિત્રો ચાલીને તું ડાભી તમે ગોઈંગ નહીં, અમે ચાલીને જઈએ.
હું કરું જ ના, હું હોમે આવે તો હું ના કરું, કારણ કે જવું છે પાક્કું ફાઇનલ ના થઈ જાય કે યાર આપણા હવે વાત વાતમાં
ના, રણુજા રણુજા.
આપણે ફાઇનલ મિત્રો ડાભી પહોંચવા થયા છીએ.
આગુ પાછું કોઈ શબ્દ એવો બોલે જવાય ખોટો આ તે
આવું
મોણસો 30 દાડા પકડે, અમે 30 મિનિટમાં પકડી ગયા રણુજા.
ના કરો, તો વાત કરવી જ નહીં.
બોલો
કરો છે ને કે એમને ફેંક ફેંક કરીને ફેંકવા, અમારા ગામનો એક નંબરનો ફેંકું છે અંદર.
આ કોઈ
અમારે નહીં આવવું છે ભાઈ.
અને એનો કાકો એટલે સમજી લો કેટલી હદ સુધી હશે બે જણા.
થોડા દાડા વાત કરે તો આપણે મરી નહીં જવાનું.
એટલે તું કહેવા માંગે
બે દાડા ભેગા મારશું મારશું.
ખોટું આગુ પાછું બોલે
આના એનો ગોલો હ, આના એનો ચોલો.
તો આપણે બીજા સંબંધોની ના પત્તર ફળાઈ જાય.
હા ભાઈ, અંગાત આવ્યો અમારે. હા ભાઈ, ફોનમાં વળજો તો આટલા હાલ ભેગો થયો આમ
બચ્ચામાં લાલો,
કારણ કે મને વીતી ગયું, કારણ કે પેલું મોરી કુડે વાળું થયું હતું ને,
સત્સંગમાં લાલો અમારે.
બચ્ચા નહીં તે લાલો દે.
એટલે આ તમામ એનું
ચાલો મિત્રો, મળીએ આવું રામાપીરના મંદિર.
આવ્યો ભાઈ, તું આવ્યો.
ફાઇનલી મિત્રો, અમે રામાપીરના મંદિરે આવી ગયા છીએ અને અત્યારે તમે ભીડ જોઈ શકો.
હા, હલો,
આ મહાઆરતીનું આયોજન છે. અત્યારે દર બીજના દાડે આયોજન હોય છે. તો અહીંયા બધા
લેવાના ભાવ જો
પેલા આવી ગયા, આપણે નીકળવું.
એ આવી બાઇક મંગાવી, બાઇક ના નીકળી ગયા ભાઈ.
20 રૂપિયા લેવાના રહ્યા, ભૂલી ગયો હું.
તો જોઈએ આરતીમાં રહેવાનો ટાઈમ મળે છે, પછી ઘરે જવાનું થાય છે.
એક બાજુ લાઈન આમ જવા દો તો ફટ પાર આવે. એક બાજુ.